નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે દાળ ઢોકળી બનેલી એક ઘટના વિશે. સચિન દુબે વહેલી સવારે 5 વાગે ઉઠી જતો. મુંબઈની લાઈફસ્ટાઈલ જ એવી હતી અને એ તો પાછો ભુલેશ્વરના એક માળામાં રહેતો. સવારના દરેક નિત્યક્રમમાં લાઈન લાગતી. એ તો સારું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી ઘરમાં નાવા ધોવાની સગવડ હતી. નળ પણ રૂમમાં લઈ લીધો હતો, એટલે એ બાબતની થોડી શાંતિ હતી. માળાની 10 બાય 10ની ઓરડીમાં સચિનની જિંદગી સમેટાઈ હતી. બસ એ જ નિત્યક્રમ. સવારે 5 વાગે ઉઠી જવું, રાત્રે 12 વાગે સૂઈ જવું. પોતે એકલો જ હતો એટલે રસોઈ પણ એણે જાતે જ બનાવવી પડતી. બટેટા અને ડુંગળી એ કાયમ ઘરમાં જ રાખતો. કપડાં, વાસણ વગેરે કામકાજ પતાવી ટિફિન લઈને તે સવારે 8 વાગે ઘરેથી ચાલતો જતો, નીકળી જતો. રસ્તામાં માધવબાગમાં લક્ષ્મીનારાયણના દર્શન ખાસ કરતો. ત્યાંથી ઠાકોરદ્વાર રોડ પકડી એ ચરની રોડ મોતી શેઠના ગેરેજમાં પહોંચી જતો. છેલ્લા 20 વર્ષથી એ આ ગેરેજમાં કાર મિકેનિક હતો. સચિનનું મૂળ વતન તો વારાણસી હતું, પણ એનો જન્મ તો ભુલેશ્વરમાં જ થયેલો. 30 વર્ષની ઉંમર થવા આવી હતી. પોતે દેખાવમાં એકદમ હેન્ડસમ હતો, છતાં એના લગ્ન થયા નહોતા. પ્રાઇવેટ નોકરીમાં પગાર ખૂબ ઓછો હતો અને પાછી 10 બાય 10ની ઓરડી, કોણ કન્યા આપે? માળામાં પણ એને માત્ર 2-3 ઘર સાથે જ બોલવા ચાલવાનો થોડો સંબંધ હતો. બાકી તો એ ભલો અને એની નોકરી ભલી. એની બાજુની ઓરડીમાં રહેતા મનોજભાઈ અને કંચનબેન સાથે એને વધારે ઘરોબો હતો. 3 ઓરડી છોડીને ચોથી ઓરડીમાં રહેતી જલ્પા એના તરફ આકર્ષાયેલી હતી, પણ એ સચિન સાથે માળામાં હોય ત્યારે બિલકુલ વાત નહોતી કરતી. ક્યારેક ઘરમાં હાંડવો, ઢોકળા, ભજીયા કે થેપલા બનાવ્યા હોય ત્યારે પેપરમાં પેક કરીને જ્યારે સચિન ઘરે હોય ત્યારે ચૂપચાપ એના રૂમમાં સરકાવીને એ આગળ નીકળી જતી. દર રવિવારે જલ્પાના ઘરે daal dhokali બનતી. રવિવારે સચિનને પણ રજા રહેતી. મારી ફ્રેન્ડને daal dhokali આપી આવું કહીને એ ઘરેથી નીકળી જતી અને ડબ્બો કોઈ ના જુએ એમ સચિનના ઘરમાં સરકાવી દેતી. જમી લીધા પછી સચિન ડબ્બાને ધોઈને ખુલ્લા દરવાજા પાસે મૂકી દેતો. ચાલાકીથી જલ્પા એ ડબ્બો લઈ જતી. સચિનના આવવાનો ટાઈમ એને ખબર હતો, એટલે ક્યારેક તો એના આવવાના સમયે માળામાંથી બહાર આવી માધવબાગ સર્કલ સુધી પહોંચી જતી. લો, આજે હાંડવો બનાવ્યો છે, રાત્રે ખાઈ લેજો. રસોઈ હું જ બનાવું છું એટલે તમારા માટે આટલું અલગ છુપાવી દઉં છું. હવે બીજે ક્યાંક સારા પગારની નોકરી શોધો તો સારું રૂમ લઈ શકાય, અને ક્યાં સુધી આ રીતે કુંવારી જિંદગી વિતાવશો?
તારી લાગણી અને પ્રેમ હું સમજી શકું છું જલ્પા. છેલ્લા 3-4 વર્ષથી તું મારી આટલી બધી કાળજી રાખે છે એ હું નથી જાણતો, પણ મારા કારણે તું તકલીફમાં આવી જાય એવું હું નથી ઈચ્છતો. મને જમાડવા માટે તું આવું રિસ્ક ના લે. તારી સામે કોઈ આંગળી ચીંધે એ મને પસંદ નથી. અને રૂમ લેવાનું કામ એટલું સરળ નથી જલ્પા. બહુ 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 જ પાઘડી વધી ગઈ છે. હા, સારી નોકરી માટે મારી કોશિશ ચાલુ જ છે, જેથી પગાર વધી શકે. બાકી મારી નાનકડી બચતમાંથી મોટી રૂમ લેવાનું હું અત્યારે તો વિચારી પણ ના શકું. હું જાણું છું એટલે જ ચૂપ બેઠી છું. મારા પપ્પા પણ હવે છોકરાઓ જોવાનું ચાલુ કરવાના છે. મને પણ 26 થયા. ખબર નહીં કેમ, પણ હું તમને છોડીને બીજા કોઈની સાથે લગ્ન કરવા માગતી જ નથી. જલ્દી કંઈક રસ્તો કાઢો સચિન, કહીને જલ્પાએ લાગણીથી સચિનનો હાથ પકડી લીધો. જલ્પા ગુજરાતી પરિવારની હતી. એના પપ્પા નટવરલાલ આમ તો સૌરાષ્ટ્રના ઔદિચ્ય બ્રાહ્મણ હતા, પણ ઘરમાં જ દરજીકામનો ધંધો કરતા અને માળાની સ્ત્રીઓ એમની પાસે જ બ્લાઉઝ અને ડ્રેસ સીવડાવતી. એ ખરેખર તો બ્લાઉઝ સ્પેશિયાલિસ્ટ હતા. બીજા એક વર્ષ સુધી આવો જ ઘટનાક્રમ ચાલતો રહ્યો. સચિનને ના તો બીજે ક્યાંય વધારે પગારની નોકરી મળી કે ના પોતે બીજો કોઈ રૂમ લઈ શક્યો. પણ નસીબના ખેલ અજબ હોય છે મિત્રો. અચાનક એક દિવસ રજિસ્ટર ટપાલથી એક સરકારી કવર સચિનને મળ્યું. સચિનને આ ટપાલ મળ્યાના 15 દિવસમાં વારાણસી કલેક્ટરનો સંપર્ક કરવાનું સૂચન હતું. વારાણસી પોતાના બાપ દાદાનું ગામ હતું, પણ વારાણસી કલેક્ટર કેમ બોલાવતા હતા એ સચિનને સમજાતું નહોતું. એ રાત્રે મનોજભાઈની રૂમમાં ગયો અને પેલો સરકારી લેટર એમને બતાવ્યો. મનોજભાઈ એજ્યુકેટેડ હતા અને એક કોઓપરેટિવ બેંકમાં ક્લાર્ક હતા. મનોજભાઈ, વારાણસીથી આ સરકારી લેટર આવેલો છે. મને આમાં કંઈ ખબર પડતી નથી. તમે જો મારી સાથે આવો તો જવા આવવાની ટિકિટની વ્યવસ્થા હું કરું, કારણ કે આ બધી બાબતોમાં મને કંઈ ખબર પડતી નથી. વારાણસીમાં મારા દાદાનું ઘર છે, પણ વર્ષોથી બંધ પડેલું છે, એટલે આપણે હોટલમાં રહીશું. પ્લીઝ તમે મારું આટલું કામ કરી આપો. મને આ બધી સરકારી બાબતોમાં કંઈ ખબર નહીં પડે. કંચનબેને પણ મનોજભાઈને સમજાવ્યા એટલે એ તૈયાર થયા.
અઠવાડિયા પછીનું રિઝર્વેશન મળી ગયું અને બંને વારાણસી પહોંચી ગયા. સાહેબ, તમારો આ લેટર મારા મુંબઈના એડ્રેસ ઉપર આવેલો છે અને મારે તમને મળી જવું એવી સૂચના એમાં છે, એટલે આજે સવારે જ હું વારાણસી આવ્યો છું. કલેક્ટરે લેટર ઉપર રેફરન્સ નંબર જોઈને પ્યુન દ્વારા એક ફાઇલ મંગાવી અને ખોલી. જુઓ સચિનભાઈ, તમારા દાદાની લગભગ 12 એકર ખેતીની જમીન વારાણસી અને ભદોહી વચ્ચે આવેલી છે. સરકારનો એ જમીન ઉપર હાઈવે બનાવવાનો પ્રોજેક્ટ છે. તમારી આ જમીન હાઈવે ઉપર આવતી હતી એટલે સરકાર એને ખરીદી રહી છે અને એના વળતર પેટે સરકાર તમને પૈસા આપે છે. જે લોકોની જમીન સંપાદન થઈ ગઈ છે એ તમામને અમે પૈસા ચૂકવી રહ્યા છીએ. તમારા દાદાએ વારસદાર તરીકે તમારું નામ લખ્યું હોવાથી અમે તમારી ખૂબ શોધ કરી. છેવટે તમારા એક પાડોશી પાસેથી તમારું મુંબઈનું એડ્રેસ અમને મળ્યું અને તમને આ પત્ર લખ્યો. તમારી જમીનની આકારણી થઈ ગઈ છે અને જેટલી જમીન કપાતમાં જાય છે એની કિંમત હાલની જંત્રી પ્રમાણે 7 કરોડ રૂપિયા થાય છે. તમારે કેટલીક સરકારી ફોર્માલિટી કરવી પડશે. સામેના ટેબલ ઉપર જે મિશ્રાજી બેઠા છે તેમની પાસે જઈને 3 ફોર્મમાં તમારે સહી કરવી પડશે. તમારો ફોન નંબર પણ એમાં લખી નાખજો, જેથી 7 કરોડનો ચેક તૈયાર થાય એટલે અમે તમને ફોન કરી દઈશું. સચિન તો કલેક્ટરની વાત સાંભળીને લગભગ પાગલ જેવો જ થઈ ગયો. મનોજભાઈ પણ આ વાતની ખૂબ જ નવાઈ પામી ગયા હતા. સચિનને ખરેખર કરોડોની લોટરી લાગી હતી. સચિનના ખભે હાથ મૂક્યો, એને ઊભો કરી મિશ્રાના ટેબલ ઉપર ગયા અને બધી સરકારી વિધિ પતાવી. કેટલીક ઝેરોક્સ કરાવવાની હતી એ પણ કરાવી લીધી અને મિશ્રાજીને આપી. સાહેબ, મીઠું મોઢું તો કરાવો, તમે તો કરોડપતિ બની ગયા. મિશ્રાજીએ કહ્યું, હા હા, કેમ નહીં, અને ચેક બને એટલો વહેલો તૈયાર કરાવજો, તમારું સમજી લઈશું. મનોજભાઈ બોલ્યા અને ખિસ્સામાંથી 2000ની નોટ કાઢી મિશ્રાના હાથમાં મૂકી. કલેક્ટરનો આભાર માની બંને જણા હોટલ પર પહોંચી ગયા. મનોજભાઈ ખૂબ જ ખુશ હતા. પાડોશીના નાતે એમની પણ કેટલીક અપેક્ષાઓ હવે જોર કરવા લાગી હતી. રાતની ટ્રેનમાં બંને જણા મુંબઈ જવા નીકળી ગયા. સચિનનું તો મગજ કામ કરતું બંધ જ થઈ ગયું હતું. એ કંઈ વિચાર જ નહોતો કરતો. આટલી બધી રકમનું એ શું કરશે? અને એને તો 1 કરોડમાં કેટલા મીંડા આવે એ પણ ખબર નહોતી પડતી.
આખો દિવસ બગડેલી ગાડીઓ સાથે એની જિંદગી આગળ વધતી. 4 ચોપડી ભણેલો, પપ્પા મિકેનિક હતા એટલે છોકરાને પણ નાનપણથી જ મોતી શેઠના ગેરેજમાં વળગાડી દીધેલો. મમ્મી તો નાનપણમાં જ ગુજરી ગયેલી. 3 વર્ષ પહેલાં પપ્પાનું પણ અવસાન થયું. પોતાનું ધ્યાન રાખે એવી એકમાત્ર જલપા હતી, પણ એક જ માળમાં રહેતી હોવાથી એ એનાથી દૂર જ રહેતો. જલપાની યાદ આવતા જ એની આંખોમાં ચમક આવી. બસ આ જ મોકો છે. આટલા વર્ષોથી એણે મારું આટલું ધ્યાન રાખ્યું છે. આ પૈસાનો વહીવટ પણ જલપાને જ સોંપી દઉં. આમ પણ એ ગ્રેજ્યુએટ થયેલી છે. ભુલેશ્વર પહોંચ્યા પછી 2-3 દિવસમાં તો આખા માળામાં સચિન હીરો બની ગયો. બધા જ એને માનથી જોવા લાગ્યા. માળાની દરેક રૂમમાં એની જ ચર્ચા થવા લાગી. દરેકને પોતપોતાનો સ્વાર્થ હતો. બધાના ઘરેથી સચિનને એકવાર ચા પાણી પીવાના નોતરા આવવા લાગ્યા. સચિનનો તો દુનિયા જ જાણે બદલાઈ ગઈ. માળામાં તો વળી એવી પણ વાત ઉડી કે સચિનભાઈ દરેકને 5-5 લાખ આપીને આખો માળો ખરીદી લેવાના છે અને એને તોડીને કોઈ બિલ્ડર સાથે મળીને 5 માળના ફ્લેટ બનાવવાના છે અને બધાને ફ્લેટ સસ્તા ભાવે આપશે. હવે તો સચિનનું માન એટલું બધું વધી ગયું કે એ માળામાં ચાલતો હોય તો બધા એને અહોભાવથી જોતા અને એને જગ્યા આપવા માટે સાઈડમાં ખસી જતા. એને કોઈ વાતે હવે લાઈનમાં ઊભા રહેવું નહોતું પડતું. અને એક સવારે જલપા પણ એના રૂમમાં આમંત્રણ આપવા આવી. પપ્પા તમને ચા પીવા બોલાવે છે. આજે તો પપ્પાના કહેવાથી હકથી આવી છું. તમે તો હવે બહુ મોટા માણસ થઈ ગયા. જલપાની યાદ તો હવે ક્યાંથી આવે? જલપા, તારા વગર મારું પોતાનું કહી શકાય એવું કોણ છે આ માળામાં? આજ સુધી મને કોઈ બોલાવતું પણ નહોતું. પૈસાનો જ આ બધો ખેલ છે એ હું સમજુ છું. એક તું જ હતી જે મને મળવા ચાલીને છેક માધવબાગ સર્કલ સુધી આવતી. મારામાં કોઈ જ ફરક નથી પડ્યો. જલપાને સચિનની વાત સાંભળી લાગણીઓ ઉભરાઈ આવી અને એની આંખમાં પાણી આવી ગયા કે મારો સચિન હજુ એનો એ જ છે. સચિન જલપા સાથે એના રૂમમાં પહોંચી ગયો. સચિનને લાગ્યું કે પોતાના માટે ઘરમાં ઘણી તૈયારીઓ થઈ હતી. આવો આવો સચિનભાઈ, તમે તો હવે મોટા માણસ થઈ ગયા. તમારું તો કિસ્મત જ ખુલી ગયું.
આટલા વર્ષોથી માળામાં રહો છો પણ ક્યારેય પણ કોઈ તમારા વિશે ઘસાતું બોલ્યું નથી. તમારી આ ખાનદાનીનો બદલો ઈશ્વરે તમને આપ્યો હો. નટવરલાલ આજે સચિનના વખાણે ચડી ગયા હતા. આટલી બધી સરભરા કેમ થતી હતી એ એના મનમાં બેસતું નહોતું. હવે તમે સચિનભાઈને બેસવા તો દો, વાતો તો પછી પણ થશે. અને જલપા, તું ઊભી શું રહી છો? આટલા બધા નાસ્તા પ્રેમથી બનાવ્યા છે તો સચિનભાઈને જમાડ. સરલાબેન બોલ્યા. જલપાને પણ મમ્મી પપ્પાની આજની વાતો સમજાતી નહોતી. તેણે મમ્મીના કહેવાથી જે પણ 3-4 નાસ્તા ગરમ બનાવ્યા હતા એ બધા સચિન આગળ મૂક્યા. સાથે ગરમ ચાનો કપ પણ મૂક્યો. તમારું જ ઘર સમજો સચિનભાઈ, એકલા જાતે રસોઈ બનાવો છો તો જમવામાં ભલીવાર પણ શું આવે? ઘણીવાર હું જલપાને કહેતી કે કંઈક સારું બનાવ્યું હોય ત્યારે સચિનભાઈને જમવાનું કહેતી. માસી, આજે જે પણ મને મળ્યું છે એ તમારા જેવા વડીલોના આશીર્વાદથી જ મળ્યું છે. તમારો આટલો પ્રેમ મારા ઉપર છે એ હું ક્યાં નથી જાણતો? એમ કહીને સચિને જલપા સામે જોયું. થોડીવાર આડી અવળી વાતો કરીને સચિને વિદાય લીધી. દરેક દિવસ પછી વારાણસીથી કોલ આવી ગયો કે ચેક તૈયાર છે. મનોજભાઈના કહેવાથી આ વખતે સચિન પહેલીવાર ફ્લાઇટમાં વારાણસી ગયો. પોતાના ખાતામાં 1.5 લાખ જેટલી બચત તો હતી જ, અને આ ખાતું પણ મનોજભાઈએ પોતે જ્યાં નોકરી કરતા હતા તે કોઓપરેટિવ બેંકમાં જ ખોલી આપેલું. 7 કરોડ 10 લાખનો ચેક લઈને સચિન મુંબઈ પાછો આવ્યો ત્યારે એણે માળામાં રહેતા દરેક વ્યક્તિને આઈસ્ક્રીમની પાર્ટી આપી. મનોજભાઈએ બીજા દિવસે એ ચેક સચિનના ખાતામાં ભરાવી દીધો અને એને એક નવી ચેકબુક પણ આપી દીધી. આટલી મોટી રકમનો ચેક જોઈને બેંકના મેનેજર સતીશ વાડેકર પણ મનોજભાઈ ઉપર ખુશ થઈ ગયા. એ દિવસે મોડી રાતે નટવરલાલ અને સરલાબેન વચ્ચે ગુપસુપ ચાલતી હતી. હું તો કહું છું કે તમે મોકો જોઈને વાત કરી જ દો. આવી બાબતમાં જરા પણ વિલંબ ના કરાય. ઘણા મા બાપો ટાંપીને જ બેઠા હશે. પેલા બીજા માળવાળા રંજનબેનની દીકરી પણ 25ની થઈ ગઈ છે અને રૂપાળી પણ એટલી જ છે.
રંજનબેનને હું ઓળખું છું, આવો મૂર્તિઓ હાથમાંથી જવા નહીં દે. સચિન યુપીનો ભલે ને હોય પણ બ્રાહ્મણ તો છે જ ને, અને હવે તો કરોડો રૂપિયા છે. તારી વાત સાચી છે. કાલે જ લાગ જોઈને સચિનને આપણા ઘરે બોલાવું છું. આપણી જલપામાં પણ કંઈ કહેવાપણું નથી, તું જોજે ને, એ ના નહીં પાડે. બીજા દિવસે રવિવાર હતો એટલે સચિન ઘરે જ હતો. સવારે માધવબાગ જઈને લક્ષ્મીનારાયણના દર્શન કરી આવ્યો. આવીને 9 વાગે જલપાના ઘરે પહોંચી ગયો. નટવરલાલ અને સરલાબેન તો ઠીક, પણ ખુદ જલપાને પણ નવાઈ લાગી. માસી, ચા પીવા આવો? સચિન ગુજરાતી એટલું સરસ બોલતો હતો કે કોઈ માની જ ના શકે કે એ હિન્દી ભાષી હતો. આવું ને દીકરા, તારું જ ઘર છે. બેટા જલપા, સચિન માટે આદુવાળી ફુદીનાવાળી સરસ ચા બનાવ અને સાથે ગરમ ઉપમા પણ બનાવી દે. નાના માસી, રહેવા દો, ખાલી ચા ચાલશે, હું તો એક બીજા જ કામે આવ્યો છું. અને સચિને જલપા સામે જોયું. જલપા, મને તારી મદદની જરૂર છે. આ 7 કરોડ જે આવ્યા છે એનો વહીવટ મને ફાવે તેમ નથી. આ ચેકબુક તારી પાસે જ રાખ. મેં 10 ચેકમાં તો એડવાન્સમાં સહી પણ કરી દીધી છે. હું સીધો સાદો માણસ છું. ક્યાં વાપરવા, કેટલા વાપરવા એ બધું તારે જ નક્કી કરવાનું. હું તને ક્યારેય પણ એક સવાલ નહીં પૂછું. આ 7 કરોડ તારા જ છે એમ માનીને સારા કામોમાં વાપરજે. મને ક્યારેક જરૂર હશે તો તારી પાસેથી માગી લઈશ. અને તું જે આ બધો વહીવટ કરે એની સેવા પેટે 10 લાખનો પહેલો ચેક મેં તારા નામનો લખી જ નાખ્યો છે, જે હું તને ગિફ્ટમાં આપું છું. તારું ખાતું ના હોય તો ખોલાવી દે. એ 10 લાખ તું તારા અને તારા પરિવાર માટે વાપરી શકે છે. મેં ગેરેજમાં આ લોટરીની વાત પણ નથી કરી અને મારી નોકરી ચાલુ જ રાખી છે. શ્રીમતબાઈ ના મને કોઈ જ આવડતા નથી. થોડી જ વાર તો કોઈ કંઈ જ બોલ્યું જ નહીં. નટવરલાલ તો દિગ્મૂઢ જ થઈ ગયા. જલપા ઊભી થઈ મા બાપની શરમ છોડી તે સચિનની સામે ઘૂંટણીએ બેસી ગઈ. સચિનની સામે બે હાથ જોડ્યા. આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. આટલી બધી મહાનતા, મારી લાગણી અને કાળજીની તમે આટલી બધી કદર કરી? તમે તો ઇન્સાન છો કે પછી શું કીધું? તમે તો ઇન્સાન છો કે પછી દેવતા? સચિન, એક જ શરતે આ લક્ષ્મી હું હાથમાં પકડું. જો તમે મારો હાથ પકડવા તૈયાર હો તો જ. સચિન, મારા મા બાપની હાજરીમાં મને કહેવા દો.
હું તો ક્યારની તમારી બની ચૂકી છું, પણ મને મારા મા બાપની બીક હતી. ગઈકાલે રાત્રે એમની વચ્ચે થયેલી વાત મેં સાંભળી લીધી છે. હવે એ જ મારું કન્યાદાન કરશે. જ્યાં તમે ત્યાં હું. હવે તો બીજી મોટી રૂમ લેશો. આ લોકોના સંવાદો વચ્ચે જલપાના મમ્મી પપ્પા ધીમે રહીને રૂમની બહાર નીકળી ગયા અને દરવાજો આડો કર્યો. જોકે જલપાની પીઠ હોવાથી એને ખબર નહોતી. લગ્ન માટે મારી પણ એક શરત છે. હાંડવો ઢોકળાનો તારો પડીકા વ્યવહાર મારા રૂમમાં ચાલુ જ રહેવો જોઈએ અને રવિવારે દાળ ઢોકળીનો ડબ્બો તો ખાસ. શું કહો છો અંકલ? અને એને ચમકીને જલપાએ પાછળ જોયું તો રૂમમાં કોઈ જ નહોતું. બદમાશ, તમે મને આટલો બધો પ્રેમ કરતા? મને તો એમ કે આ બુદ્ધારામમાં મા લાગણી જેવું કંઈ છે જ નહીં. અને જલપા સચિનના ખોળામાં જ બેસી ગઈ. એના ગાલ ઉપર ચુંબન કર્યું અને વહાલના આવેશથી એને જકડી લીધો. જલપાના બાહુપાશમાં એના ગરમા ગરમ શ્વાસોશ્વાસનો અહેસાસ માણી રહેલો સચિન મદહોશ હતો. એની ધડકનો પણ તેજ થઈ ગઈ હતી. પ્રેમની આ રોમાંચક અનુભૂતિ સામે 7 કરોડની કિંમત કંઈ જ નહોતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, તમારા બધા મિત્રોને શેર કરો. મળે જ આવી ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જોતા રહો, બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.